ભરૂચ જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ વિધિવત ચાર સંભાળ્યો ચૂંટણી પહેલા નવા પ્રમુખ સામે પડકાર લોકસભા ચૂંટણી પહેલા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ધરકામ ફેરફાર જોવા મળી છે કોંગ્રેસનો આંતરિક રાજકીય માહોલ પણ ગરમા વાળું જામ્યું હોવાનું કહેવાય રહ્યું છે અચાનક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદેથી પરિમલસિંહ રાણાને વિદાય આપીને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદની કમાન જૂના જોકી એવા રાજેન્દ્રસિંહ રાણાને સોંપવામાં આવી હતી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત પ્રમુખ ચાર સંભાળવા આવતા જૂનો જોગ્યો પણ જોવા પડતા કુતુહલ સજાવ નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્ર રાણાએ વિધિવત ચાર સંભાળતા સમયે કોંગ્રેસ કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા લોકસભા ચૂંટણી પહેલા જ દિશા વિહીન બનેલી કોંગ્રેસને સુનવનિયુક્ત પ્રમુખ એક જૂથ કરી શકશે ચૂંટણી પહેલા નિષ્ક્રિય બનેલા કોંગ્રેસના કેટલાક આગેવાનોને પાર્ટીની નીતિથી નારાજ થયેલ અગ્રણીઓને રાજેન્દ્ર શિરાણા મનાવવામાં સફળ થશે તેવા અનેક પડકાર વચ્ચે આજે હસતા મોડે રાજેન્દ્રસિંહે ચાર્જ સંભાળ્યો હતો રિપોર્ટર અજર પઠાન સાથે ડે ન્યૂઝ ભરૂચ આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી દરેક તાલુકામાંથી જે કાર્યકર મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે ને આટલી બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારે ભેગા થયા છે તે બદલ સર્વનો આભાર માનું છું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એમાં અમારા વરિષ્ઠ આગેવાનો કાર્યકરો સાથે મળી અને કોંગ્રેસ પાર્ટી કેમ મજબૂત થાય અને આવના દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જબેકા અને મારી પર જે પૂર્ણ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ આગેવાનોએ એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું રાજીના લોકસભાની ચૂંટણી કોંગ્રેસ ગઈ આવતીકાલ ઇલેક્શન આવે તો બી તૈયાર છે ગઈકાલે તો તો બી તૈયાર છે આ સંગઠનની પ્રક્રિયા છે એ પ્રક્રિયા ના ભાગરૂપે મને કામસર આવી નથી ઘણા હજુ આવી રહ્યા છે ટેલિફોનિક છે કે થોડા મોડા હતું એટલા માટે આવી ગયું આપણે ટાઈમ લોકોને આપેલો હતો રસ્તે છે બધા આવી રહ્યા છે

एक बहुत ज़रूरी दिन है हम मानते हैं कि हमारी जो भरूच में जो ऑर्गेनाइजेशन जो कांग्रेस की है हम उसको मजबूत करेंगे एक लोगों की आवाज़ बन के ऑर्गेनाइजेशन को मजबूत करके हम आगे बढ़ेंगे मैं बहुत बहुत आ, मैं होपफुल हूँ मैं आ, चाहता हूँ कि हम एक मजबूत आवाज़ जो है गुजरात में भरूच एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी बीजेपी सरकार जो कर रही है उसका हम क्यों ना मिल हम उनकी उनकी उनके उनकी, उनकी तरफ हम फाइट करें उनकी अगेंस्ट हम जो भी मुद्दे हैं जैसे महंगाई की हमारी बेरोज़गारी की भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं गुजरात में पूरे स्टेट में इतने जो तकलीफें हैं भरूच डिस्ट्रिक्ट एक मॉडल बनके हम सब डिस्ट्रिक्ट्स 26 डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने स्ट्रॉन्ग अपोजिशन बने યેરા મસેજ